Zaverchand મેઘાણીની એક સુંદર વાર્તા એકલતા આખરે કેવી, એ વાર્તાનો પહેલો ભાગ આપણે અગાઉ મૂકેલો છે અને આપ સૌએ સાંભળ્યો હશે. હવે પછી એ વાર્તાનો બીજો ભાગ અહીંયા રજૂ કરવામાં આવે છે. મારા દીકરા કેવા ડાયા, મારા પાંચે બચુડિયા કેવા ડાયા, પોતાના બાપુની શાંતિ ખાતર જલ્દી જલ્દી સૂઈ ગયા, એવું ગણગણતી એ પ્રત્યેક બાળકને ચૂમતી હતી. પ્રત્યેકના વાળમાં આંગળીઓ સેરવીને માથા ખંજવાળતી હતી. અને ત્યાં બેઠકમાં જેમ જેમ વાર્તાનું વાંચન ચાલતું ગયું તેમ તેમ અતિથિ યૌવનાની આંખોમાં રોશની ઉભરાતી ચાલી. ઓહો હો, એણે આખરે કહ્યું, આટલું કુશલ પાત્રાલેખન, આવો કલ્પના વૈભવ અને આવી સુંદર લખાણની શૈલી, આ બધું તમે 6 કલાકની કારકુનીમાં દફનાવી દ્યો છો. તમારે ખાતર તો ઠીક છે, પણ ભાવિ પ્રજાને ખાતર પણ તમારે આ પુસ્તક પૂરું કરવું જ જોઈએ. હવે યુવાન જવાબ આપે છે, પણ હું શું કરું? આ વેજા વળગી છે, એના પેટના ખાડા કેમ કરી પૂરા કરવા? આ શું કહો છો? તમને આગળથી એડવાન્સ રકમ આપનારા પ્રકાશકો તૈયાર છે, હું શોધી આપું. આવી હતાશાની વાણી શું કામ બોલો છો? તમારી સર્જન શક્તિનું તમને ભાન નથી, પણ જગત જ્યારે આ વાંચશે ને ત્યારે તો ચકિત બની જશે. પુરુષનો આત્મા કોઈ નવો જન્મ પામતો હોય એવી મંગલ સુખ વેદના એની આંખોમાં પ્રગટી ઉઠી. પોતાને જીવન દ્વારે જાણે કોઈ સ્વર્ગદૂત ઉતર્યો હતો. બચ્ચાને સુવડાવી ધીરેથી ઓરડી બંધ કરી માં બહાર આવી અને પછી બેઉને જમવાનું પીરસ્યું. પતિ અને અતિથિ વચ્ચે આખો વખત જે વાર્તાલાપ ચાલી રહ્યો તેમાં ભાગ લેવાની પોતાની સમજશક્તિ ન હોવાથી પોતાની હાજરી ત્યાંનું વાતાવરણ ખરેખરું ખીલવા નહોતી દેતી એવી સમજ હતી. એને લીધે એને દુઃખ પણ થતું. છતાં એ બેઉના મોં સામે જોઈ જોઈ જ્યાં એ બંને હસે ત્યાં હસતી અને વિસ્મય બતાવે ત્યાં મોં ચમકાવતી બેસી રહેતી. આજે પતિના જીવનમાં ઘણે વર્ષે પ્રાણ આવ્યો જોઈ પોતે પણ હરખાવા લાગી. મોડી રાતે મહેમાને રજા લીધી. લાવો પેલી હસ્તપ્રત, કહી એણે નવલકથાનું પરબીડિયું બગલમાં દબાવ્યું. એને વિદાય દેતી ગૃહપત્નીએ કહ્યું કે કોઈ કોઈ વાર અહીં જરૂર આવતા રહેજો હો, એમને બહુ સુખ થશે. તે રાત્રિની નીંદમાં પુરુષે કંઈ કંઈ સ્વપ્ન દીઠા. એક સુંદર મુખ જાણે એને અવાજ દેતું હતું, બહાર નીકળ, તું અંધારા ઘરમાંથી બહાર આવ. વિશાળ દુનિયા તારો બોલ ઝીલવા ઝંખી રહી છે. તને હું જગતના શિખર પર બેસાડીશ. વળતે દિવસે સાંજે ઓફિસમાંથી છૂટીને કારકુન પુરુષ બારોબાર પોતાની નવી મિત્રના ઘેર ગયા. એની લાકડી, ટોપી ને કોટ એ મિત્રે સ્વહસ્તે જ ઉતરાવીને ખીંટી પર ગોઠવી દીધા. પછી એને પોતે મકાનમાં ફેરવવા લાગી. ઠેર ઠેર એ પુરુષે સાહિત્ય રસની સાક્ષી પૂરતા પુસ્તકો, કલાત્મક ચિત્રો વગેરે સામગ્રીના શણગાર દીઠા. ઘરની ચીજે ચીજ વ્યવસ્થિત, જરા પણ અવાજની અડચણ નહીં. આ હા હા હા, સાહિત્યનું સર્જન કરવા માટેનું કેવું પ્રેરક વાતાવરણ! પુરુષને દરેક ઓરડો દેખાડતી એ મિત્ર પૂછતી હતી કે અહીં તમને લખવાનું ન ફાવે? અહીં એકાદ બે કલાક બેસો તો નવલકથા પૂરી ન કરી શકો? પૂરી કર્યા વિના તો નહીં જ ચાલે. એ પુસ્તકના 1000 રૂપિયા તો હું તમને અપાવી જ રહીશ અને એની 7 આવૃત્તિ તો હું તમને 3 વર્ષમાં બતાવી આપીશ. બોલો, અહીંયા બેસીને લખશો? ને જુઓ, એને ઉપલે માળે તેડી જતા જતા કહ્યું, મારી બેઠક તો નીચે છે ને તમે તમારી બેઠક આ કેબિનમાં રાખી શકો. એમ કહી એણે એક નાજુક ખંડના દ્વાર ખોલ્યા. શું સુંદર સ્ટડી રૂમ! પુરુષનું મનપંખી જાણે એ જીવનમાળામાં ગોઠવાવા લાગ્યું. હું, સ્ત્રીએ ખાતરી આપી, હું પણ તમને લેખનકામમાં અડચણ પાડવા જરીએ નહીં આવું. જુઓ, આજે એકાદ કલાક બેસીને અનુભવ કરો. ફાવે તો પછી કાલથી નિયમિત 2-2 કલાક આવીને લખજો. ને પુરુષે તે દિવસનો અનુભવ લઈ જોયો. ગમી ગયું. ખાતરી થઈ કે અહીં તો કલમ અને કલ્પના શક્તિ બંને જાગી ઉઠશે. રાત પડી ગઈ. રાંધ્યું ચીંધ્યું ક્યારનું તૈયાર છે. થોડું થોડું પીરસીને પણ ગોઠવી રાખ્યું છે. રોજ સાંજે બાપુની જોડે બેસીને જમવા ટેવાયેલા છોકરા આજે બહુ મોડું થવાથી ઉપરા ઉપરી બગાસા આવવા છતાં બાપુ વગર જમવા બેસતા નથી. ઓચિંતું માને યાદ આવ્યું, પતિ જ્યાં રોજ લખવા જતા ત્યાં જ હશે, પણ લખવાનો પ્રવાહ વેગબંધ ચાલી રહ્યો હશે, સમયનું ભાન નહીં રહ્યું હોય. ટેલિફોન કરીએ. પાડોશીને ઘેર ટેલિફોન પર એ દોડી ગઈ. પછવાડે પાંચે છોકરા પણ ગયા. ટેલિફોનની આસપાસ પાંચે જણા વીંટળાઈ વળ્યા. બા, મને બાપુ જોડે વાત કરવા દે. ના, મારે બાપુનો સાદ સાંભળવો છે. હે બા, બાપુ આમાં સંતાઈને બેઠા છે? એવા એવા ઉદ્ગારો કાઢતા એ પાંચેયની વચ્ચે ઊભેલી માતાને સામો જવાબ મળ્યો, હલો હલો, આજે તો તમે સૌ જમી લેજો. મેં અહીંયા જ જમી લીધું છે. મને અહીં લખવાનું બહુ ફાવી ગયું છે. હું કાલે સાંજે આવીશ. પણ હેલો હેલો એટલું બોલીને પત્ની અટકી ગઈ, કેમ કે સામેથી પતિએ રિસીવર પડતું મૂકી દીધું હતું. અહીં માના હાથમાંથી રિસીવર ખૂંચવી લઈ ને એકબીજાની ઉપર પડતા છોકરાએ યંત્રમાં બૂમો પાડવા લાગ્યા, હલો હલો, બાપુ બાપુ, બાપુજી હું કીકો, બાપુજી હું બબલી બોલું છું, બાપુજી જમવા હાલો, અમે વાટ જોઈએ છીએ, અમને ભૂખ લાગી છે. હલો હલો. માએ ધીરેથી એ રિસીવર બબલીની મુઠ્ઠીમાંથી છોડાવી ને ટેલિફોનની ઘોડી પર લટકાવી દીધું અને પછી પોતે સ્તબ્ધ ઊભી રહી. 10 નાની નાની આતુર આંખો એની સામે તાકી રહી. માએ કહ્યું, ચાલો.
બાપુએ શું કહ્યું બા? મોટો પૂછવા લાગ્યો. એમણે જમી લીધું. ક્યાં? અમારા વિના જમી લીધું? પાછા છોકરા ટેલિફોન પર ધસતા હતા. તેને રોકી લઈ માએ ઘરમાં લીધા. સૌને ખવડાવી દીધું, સુવરાવ્યા અને પોતે જમ્યા વગર રસોઈ કાઢી નાખી. ઢાંકણ ઢૂંબણ કરીને મોડી રાતે ઊંઘી ગઈ. બારણામાં એ દાખલ થયો ત્યારે એના પગલામાં જોશ હતું, ચહેરા પર ચમક હતી, આખા દેહમાં વિજયનો ઉમંગ ઉછાળા મારતો હતો. હાથમાં એક કાગળિયો હતો. ક્યાં ગઈ, ક્યાં છે? એણે સાથ દીધો. ત્યાં તો 5 બચ્ચાની માં બે સુના દિવસો કોઈ કુસ્વપ્નની માફક ઉડી ગયા હોય એમ મેડી પરથી દોડતી આવી. એને પૂરી સીડી ઉતરવા દીધા પહેલા તો પતિ સામે ધસ્યો અને એના હાથમાં કાગળિયો ધરી દીધો. 500 રૂપિયાનો ચેક. મને પેલા બહેનની મદદથી પ્રકાશકે આ 500 રૂપિયાનો ચેક એડવાન્સમાં આપ્યો છે. આપણી નવલકથા પૂરી થઈ 1000 રૂપિયા ચૂકવવાના છે. અદ્ભુત! પ્રકાશકોએ મારી કૃતિને અદ્ભુત કહી. આપણા દળદર હવે ફીટી ગયા. હવે તમે સૌ બસ છૂટથી મોજ કરો. તારા માટે સાડી, પોલકા અને છોકરા સારું નવા કોટ પાટલુન સીવવા નાખો. હવે તમારે જરાય મૂંઝાવાનું નથી. હવે મારી કલામાં નવું જોમ આવી ચૂક્યું છે. તું જોજે તો ખરી, એક વર્ષમાં તો હું તને જગતની ટોચે બેસાડી દઈશ. હવે મારે 60 રૂપિયાની કારકુની નોકરી શા માટે કરવી? આજે જ રાજીનામું ફગાવીને નીકળી ગયો છું. મને આજે મારી છુપી શક્તિનું આત્મભાન થઈ ગયું છે. બસ હવે લહેર કરો, હવે તમે બધા લહેર કરો. ને પત્ની હૃદયના સામા પડઘાની વાટ જોતો ઊભો રહ્યો. પત્ની દાદરના છેલ્લા પગથિયા પર અટકી ગઈ. એના આંગળા પેલા 500 રૂપિયાના લીલા પીળા ચેકને યંત્રવત પકડી રહ્યા હતા. એ 500 રૂપિયાની રકમની માલિકીએ એના આંગળામાં કેમ કશી વીજળી ન પ્રગટાવી? કેમ એનું મોં વેરાન સરખું સુનકાર અને ઉજ્જડ જ રહ્યું? એની આંખોએ પતિના ઉલ્લાસનું એક કિરણ પણ કેમ ન ઝીલ્યું? સ્વામીનો આટલો ઉર્મી ઉછાળ, સાગરની ધસતી છોડ ધરતીના kinara પર અથડાઈને વેરણ છેરણ થઈ જાય એ રીતે પત્નીની જડતા સાથે ભટકાઈ ભાંગીને ભૂક્કો થઈ ગયો. ઠીક ત્યારે પુરુષ પાછો વળવા લાગ્યો. હું હવે જાઉં છું. જલ્દી ત્યાં બેસીને નવલકથા પૂરી કરી નાખું. ત્યાં એ બહેને બાપડાએ મને અત્યંત લાગણીથી લખવાની સગવડ ફ્રી કરી આપી છે. હું હવે ત્યાં જ રહીશ, એટલે નકામો સમય ના જાય. નકામો સમય ન જાય શબ્દોએ સ્ત્રીને આર પાર વીંધી. એ ચૂપ ઊભી. કેમ કેમ કાંઈ બોલતી નથી? બોલું? તમે દુઃખ નહીં લગાડો ને? શું કહેવું છે? તારે સારું હું આટલું સૌભાગ્ય કમાઈ આવ્યો. 500 રૂપિયા તારા હાથમાં મૂકું છું તો પણ તને જરી કંઈ ઉમળકો નથી આવતો?
500 રૂપિયાને આવી રીતે રડેલા લાખ રૂપિયાને પણ મારે શું કરવા છે? ત્યારે પુરુષ હવે કંટાળ્યો. હું જાણું છું કે બહેનને અને તમારે સાહિત્યનો મેળ મળ્યો છે. સુખેથી એની સાથેના મેળમાં તમે તમારે સાહિત્ય સર્જો, પણ મારી માગણી એક જ છે કે તમે અહીં જ બેસીને લખો. અહીં બેસીને લખું? ઘરમાં ક્યાં તસુ જેટલી પણ શાંતિની જગ્યા છે? તું કેવી ખોટી જીદ કરે છે? અહીં આ વેજા મને એક અક્ષર પાડવા દેશે? પત્ની નીચે ઉતરી. એણે પતિને ખભે હાથ મૂકી કરગરતે સ્વરે કહ્યું, આજની રાત તમે અજમાવી જુઓ, હું પાંચેયને શાંત રાખવાનું વચન આપું છું. એ તો બાપડા ડાહ્યા છે, તમારા પર એમને એટલું બધું વહાલ છે ને કે ચુકારોય નહીં કરે. લો, હું હમણાં જ મેડીમાં બધું ઠીકઠાક કરી આવું. એટલું કહેતા એ ઉપર દોડી. ઉપલી ભોંયમાં તો એવા તોફાન મચ્યા હતા કે જીર્ણ ભાડૂતી મકાનનું ચણતર કાંકરીઓ વરસાવી રહ્યું હતું. એ કાંકરીઓની જડી ઝીલતો આ માજી કારકુન, આ ભાવિ જગતના શિખર પર પોતાનું આસન લેનાર નવલ સમ્રાટ ચૂપચાપ ટેલવા લાગ્યો. ટેલતા ટેલતા એના હાથની દાઝભરી ભીંસ વચ્ચે એની ટોપી ચેપાવા લાગી. હજુ એને જોડા ઉતારવાનું મન થતું નહોતું. પગના તળિયા અને જોડાની સગતળીઓ વચ્ચે એ જાણે આ સ્ત્રીના વહાલને ભીંસી ભીંસી છૂંદી નાખતો હોય ને એવો ભાર દઈ આંટો મારવા લાગ્યો. થોડી વારે એને ભાસ થયો કે બચ્ચાના શોર મેડી પર શમતા હતા. આજ ઘરમાં પ્રસરતી શાંતિ એને પોતાની કટ્ટર વેરણ લાગી. પાંચે બાળકોને નીચે ઉતારી આવેલી પત્નીએ મલકાતે મોંએ આજીજી સ્વરે કહ્યું, હવે તમે ઉપર જઈને સુખેથી લખવા લાગી પડો. અમે પાસે નહીં આવીએ, તમને બોલાવશું પણ નહીં. ટેબલ પર મેં તમામ ગોઠવી દીધું છે. સ્વદેશે આવવા નીકળેલો મુસાફર બંદર પર પહોંચીને એક જ મિનિટ પહેલા આગબોટને ઉપડી જતી જુએ ને જે લાગણી અનુભવે તે લાગણીનો ભોગ થઈ પડેલો આ લેખક મેડી પર ગયો. અંદરથી એણે દાઝભર્યો ધક્કો મારીને બારણું ભીડી દીધું. આખરે એકલતા કેવી હોય વાર્તાનો બીજો ભાગ અહીંયા પૂરો કરું છું. આગળની વાર્તામાં શું બન્યું એ સાંભળવા માટે ભાગ 3 vachikam Gujarati આ જ ચેનલ પર મૂકેલો છે, તો આગળની વાર્તા ભાગ 3માં સાંભળો.